જણ આવ્યા હતા ને તે કેવી રીતે જોયું? કોણ કોણ આવ્યું હતું તારા ઘરે?
એક એક રમી, રાહુલ અને અજુ અને કિશન, એ ચાર જણ આવેલા.
તારા જણે તારા જણે તારા મમ્મી સાથે શું કર્યું અને એ લોકોએ?
બાંધતા હતા ને ઝૂલતા હતા અને ગેસની ટોટી એમ મારી નાખી મારી મમ્મી.
ગેસની ટોટી એ. ઓકે.
રમણભાઈ ચુનારા. ઘટના એવી બની છે કે હું તો હતો બહાર જ તે, અને બધી ડિટે બધી જોયું મેં અને ઘરે આવીને બધી તપાસ કરી જોયું, મેં જાણ્યું કે મારી બૈરીની લાશ નીચે પડી રહી હતી અને કાનમાંથી લોહી નીકળતું હતું, કા મો નાકેથી લોહી નીકળતું હતું, કાનની વારીઓ બધી તોડી ગયા છે. આમાં ચાર આરોપી છે, એક કિશન, અશોક, રાહુલ, ફતુ, પછી એની બૈરી રમીલા, પછી એની મમ્મી અજુ. આ ચાર વ્યક્તિ મારા ઘરમાં ઘૂસીને અને આ કાર્ય કર્યું છે. એમાં મારી બૈરીના ફોટો અપલોડ કરી નાખ્યા છે, નગ્ન ફોટો એવા શેર કરી નાખ્યા છે. એ બાબતથી મારી બૈરી કદાચ આત્મહત્યા કરી, કાં તો મરી ગઈ, કાં તો એમને મારી નાખી, એ મને કશી ખબર છે નહીં. પણ મૂળ આ શારીરિક શોષણ કર્યું છે અને એ કેટલા સમયથી કરતો આવતો હતો એ બધી મને ખબર નથી, પણ કેટલા સમયથી કરતો આવતો હતો જ તે. અને વિડીયોના આધારે અને જે શારીરિક શોષણ પણ કર્યું કેટલી વખત, અને વિડીયોના આધારે અને ફોટો પણ અપલોડ કરી નાખ્યો. અને એ એ રીતે દબાણી હાલતો હતો કે તું જે મને કામ નહીં કરવા દઉં તો હું આ ફોટો શેર કરી દઈશ, આ ફોટો વીડિયો બધાને બતાવી દઈશ. અને એ મીરોલી ગામની અંદર કેટલાય માણસોનો શેર પણ કરી દીધા. એનો પ્રૂફ અમારી જોડે અત્યારે આવી ગયો છે, બધુંય આવી ગયું છે. આટલું બનત્યા છતાં પોલીસ અસલાલીની કંઈ કાર્યવાહી કરતી નથી. પંદરથી સત્તર દિવસ થઈ ગયા, અમારી જોડે કોઈ પૂછપરછ નહીં કરતી, કશું નહીં, કોઈ કાર્યવાહી કરતી જ નથી.
કાનની વારીઓ, કાનની વારીઓ.
કાનની વારીઓ તોડીને લઈ ગયા છે, આ બધો પ્રૂફ છે, પુરાવા છે, તો છતાં કંઈ નહીં કરતી. બીજું કે રિપોર્ટ એકદમ નોર્મલ બતાવે છે, કશું બતાવતા નહીં. કાનની વારીઓ તોડી એ ક્યાં ગયા, એમના ફિંગરપ્રિન્ટ એ બધું ક્યાં ગયું છે? એટલે રિપોર્ટ પણ ખોટો જ બનાવ્યો છે, ડૉક્ટરોએ પણ રિપોર્ટ ખોટો જ બનાવ્યો છે આમાં. એટલે આ બધો રિપોર્ટ અને આમની ચાલબાજી છે. શું કારણ શું કારણથી પોલીસવાળા કશું આ કાર્યવાહી નહીં કરતા? કશું એમને લાંચ ખાધી છે, પૈસા દબાયા છે, પૈસા પૈસા લીધા છે, એ કારણથી આ લોકો આવું કરે છે, આ પોલીસવાળા આવું કરે છે, એ મને કશી જાણ છે નહીં. અને મને કોઈ પણ ફોન કરીને પણ કશું કાર્યવાહી કરતા નહીં, કોઈ જણાવતા નથી કે કોઈ અહીંયા બોલાવતા નહીં. અમે જાતે પંદરથી સત્તર દિવસથી અહીંયા પંદરથી વીસ માણા, પચાસ માણા અહીંયા આવીને અને ન્યાય માટે લડીએ છીએ, પણ તો છતાં કંઈ પણ કંઈ કાર્યવાહી નહીં કરતા, કોઈ જવાબ મને નથી આપતા કે આનું શું કરવું છે, કોઈ જ નહીં, અને કોઈ કાર્યવાહી જ નહીં કરતા. અમે પંદરથી સત્તર દિવસથી આંટા જ મારીએ છીએ બસ, પણ કોઈ અમને જવાબ નથી આપતા. એટલે મારે નિવેદન છે કે કડકને કડક આ બે આરોપી મેન છે, કિશન અને રાહુલ, આ બે આરોપી મેન છે, એમને કડકને કડક સજા મળવી જોઈએ, તાત્કાલિક કસ્ટડીમાં લેવા જોઈએ અને તાત્કાલિક સજાનો સજા મળવી જોઈએ.
સચિનભાઈ મનુભાઈ જાન એટલે મારા પર ફોન આવ્યો, પછી મને શક ગયો પૂરો પૂરો કે આ માણસે આ કર્યું હશે, તો ડાયરેક્ટ હું પોલીસ સ્ટેશનમાં આવ્યો. પોલીસ સ્ટેશનમાં આવ્યો તો એમને મારી, મેં કીધું કે તમે મારી કેસ લઈ લો. કેસ લીધો તે પછી એમને લીધો જ નહીં કેસ એમને, પછી એમને કાઢી મેલ્યા.
આ મરણ જનાર સાથે તમારા શું સંબંધ છે?
એ મારી બેન છે.
તમારા બેન થાય છે.
હા
તો તમને જ્યાં તમારા જીજાજીએ કહ્યું એ પ્રમાણે તમને પણ શક છે કે આ ચાર વ્યક્તિ જ છે પૂરેપૂરા?
હા, પૂરેપૂરો શક, પૂરેપૂરો શક છે એની ઉપર. એ પૂરેપૂરો શક છે, એ જ છે માણસ.
તો બરોબર.